શીઘ્ર સિદ્ધિને આપે એવો ઉપાય. 16 અક્ષરના મંત્રથી બનેલ ગર્ભિત હનુમાન સ્તોત્રનો પાઠ. જ્યારે કોઈ પણ પ્રકારના દુઃખનો અંત ન દેખાય ત્યારે આ 16 અક્ષરના મંત્રથી બનેલો ગર્ભિત હનુમાન સ્તોત્રનો પાઠ કરવો. પૂર્વે જ્યારે દુઃખી હૃદયવાળા ભક્તિદેવીને દુઃખનો અંત નહીં દેખાતા ધીરજ ખૂટી ગઈ ને રુદન કરવા લાગ્યા, ત્યારે રુદન કરતા ભક્તિદેવીને સાંત્વના આપવા સર્વ ઉપાયને જાણનારા સમર્થ ધર્મદેવ આપતકાળથી બહુ પીડા પામેલ પત્ની ભક્તિદેવીને રાજી કરવા કહેવા લાગ્યા કે હે કલ્યાણી, તમે ખેદ ન પામો. કોઈનું પણ દુઃખ હંમેશા રહેતું નથી. પ્રારબ્ધ કર્મનો વિનાશ શક્ય નથી. છતાં ધીર પુરુષો વારંવાર પ્રારબ્ધને હટાવવાનો પ્રયત્ન કરે છે અને તે પ્રયત્ન નિષ્ફળ જાય, પણ તેઓ ક્યારેય પ્રયત્ન છોડી દેતા નથી. તેવી જ રીતે હું પણ તમારી પ્રસન્નતાને અર્થે સંકટને દૂર કરવાનો ઉપાય કરીશ, એથી મનમાં શોક ન કરો. આ પ્રમાણે ધર્મદેવ પોતાના પતિવ્રતા પત્ની ભક્તિદેવીને આશ્વાસન આપી શત્રુઓનો ભય કયા ઉપાયથી નાશ પામશે એવા વિચાર કરવા લાગ્યા. શીઘ્ર સિદ્ધિને આપે એવો આ ઉપાય ધર્મદેવ અંતરમાં વિચારી રહ્યા હતા, ત્યારે વિવાહના સમયે પિતા બાલ શર્માએ આપેલ ઉપદેશ વચનોથી હનુમાનજીનું સ્મરણ થઈ આવ્યું. સર્વ સંકટને દૂર કરનારા હનુમાનજી આપણા કુળદેવ છે. આવી વિકટ પરિસ્થિતિમાં તેમનું જ આરાધન કરવું, આવું ધર્મદેવે નક્કી કર્યું. પછી ધર્મદેવે તત્કાળ જપની સિદ્ધિ આપે એવા પવિત્ર સ્થળ અયોધ્યા તીર્થમાં જઈ નિવાસ કર્યો અને ત્યાં હનુમાનજીની આરાધના કરવા લાગ્યા. અસુરો ન જાણી શકે એ રીતે ધર્મદેવ પ્રતિદિન હનુમાનજીના મંદિરે જાય અને ત્યાં હનુમાનજીનું પૂજન કરી તેમના 16 અક્ષરના મંત્રથી ગર્ભિત હનુમાન સ્તોત્રનો આ પ્રમાણે પાઠ કરવા લાગ્યા. ધર્મદેવે કરેલી 16 શ્લોકાત્મક હનુમાનજીની પ્રાર્થના. હે અંજની સુત અને વાયુદેવના પુત્ર, તમને નમસ્કાર. હે રામચંદ્રજીના મહાબુદ્ધિશાળી દૂત, તમને નમસ્કાર. હે દેવતાઓના પૂજનીય અને સુગ્રીવના સચિવ હનુમાનજી, તમને નમસ્કાર. હે મહાવીર, હે મહાબલી, હે પરાક્રમી, તમને નમસ્કાર. હે શત્રુઓને જોવા માત્રથી ત્રાસ ઉપજે એવી ભીષણ આકૃતિવાળા અને રાવણ જેવા પરાક્રમી અસુરને પણ ત્રાસ આપનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે રુદ્રના અવતાર સ્વરૂપ, તમને નમસ્કાર. પથ્થરની શિલા અને વૃક્ષો જેના આયુધો છે એવા હે હનુમાનજી, તમને નમસ્કાર. રાક્ષસોના સૈન્યનું મર્દન કરનારા અને મહાયશસ્વી હે હનુમાનજી, તમને નમસ્કાર. લંકા નગરીને ભસ્મીભૂત કરનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. 10 માથાવાળા રાવણના પુત્ર અક્ષય કુમારનો ક્ષય કરનારા હે હનુમાનજી, તમને નમસ્કાર.
હે સીતાના શોકનો વિનાશ કરનાર હનુમાનજી, તમને નમસ્કાર. હે મહાયોગી, હે સદાય શુદ્ધ અંતઃકરણવાળા હનુમાનજી, તમને નમસ્કાર. મા જાનકી અને ભગવાન રામચંદ્રજીને અત્યંત વહાલા અને ચિરંજીવી એવા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે વાનરોમાં શ્રેષ્ઠ, હે સર્વ રોગોનું નિત્ય શમન કરનાર, તમને નમસ્કાર. હે ભૂત, પ્રેત, પિશાચ આદિકને ભય ઉપજાવે અને તાત્કાલિક તગેડી મૂકે એવું મંગળ નામ ધારણ કરનારા હનુમાનજી, તમને નમસ્કાર. હે મંગળ મૂર્તિ, શ્રી રામને અતિશય પ્રિય એવા હનુમાનજી, તમને વારંવાર નમસ્કાર છે. તેમજ અતિશય સ્થૂલ મહા મોટો આકાર ધરનારા અને અતિશય સૂક્ષ્મ રૂપને ધરવામાં પણ સમર્થ એવા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે અખિલ ભયને નાશ કરનારા અને સ્વયં નિર્ભય સ્વરૂપ એવા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે અતિશય ઉદાર મનવાળા અને બાલ સૂર્યની સમાન તેજસ્વી કાંતિમાન શરીરને ધારણ કરનારા, તમને નમસ્કાર. મુષ્ટિકારૂપી આયુધથી શત્રુને પ્રહાર કરનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે લંકેશ્વરના બગીચાને ઉખેડી રાક્ષસોને ત્રાસ આપનારા હનુમાનજી, તમને નમસ્કાર. હે રામનામમાં અતિશય અનુરાગવાળા અને સંજીવની ઔષધિ લાવી લક્ષ્મણજીના પ્રાણનું રક્ષણ કરનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે વિશ્વવંદ્ય, હે સર્વત્ર વિજય પ્રાપ્ત કરનારા, હે પ્રખ્યાત સદ્ગુણોથી શ્રેષ્ઠ, તમને મારા નમસ્કાર. હે ભક્તજનોના સંકટને હરનારા, હે ધર્મમાં નિષ્ઠવાળા, હે સર્વત્ર જીતનો ડંકો વગાડનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે નૈષ્ઠિક બ્રહ્મચારીઓમાં શ્રેષ્ઠ, હે નિર્જન વન પ્રદેશમાં રહેનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. તેમજ હે ભક્તજનોના ઈચ્છિત મનોરથને પૂર્ણ કરનારા તથા હે પાંડવોનું પ્રિય કરનારા હે હનુમાનજી, તમને નમસ્કાર. હે ધર્મના શત્રુઓનો વિનાશ કરનારા, નિર્દોષ અને તેજસ્વી સ્વરૂપ એવા આપને હું નમસ્કાર કરું છું. તેમજ રામાયણની કથા સાંભળવામાં નિરંતર ઉત્સુક મનવાળા હે હનુમાનજી, તમને હું નમસ્કાર કરું છું. હે ધાર્મિક પુરુષોને સેવવા યોગ્ય, હે બ્રાહ્મણોનું હિત કરનારા, હે દેવતાઓથી પૂજાયેલા હે હનુમાનજી, તમને મારા નમસ્કાર છે. તેમજ હે બ્રહ્મચર્ય વ્રતમાં અતિપ્રિય અને સર્વ પ્રકારના પાપને હરનારા હે હનુમાનજી, તમને મારા નમસ્કાર. હે દરિદ્રતાના દુઃખોનો વિનાશ કરનારા, હે બંધનોને તોડનારા હે મારુતિ, તમને મારા નમસ્કાર.
હે ભક્તજનોને ઈચ્છિત સુખ આપનારા તથા હે શરણાગતોનું રક્ષણ કરનારા અને ઋષિઓના જેવી સાત્વિક વૃત્તિને વરેલા હે હનુમાનજી, તમને મારા નમસ્કાર છે. હે ભક્તજનોને ઈચ્છિત વરદાન આપનારા હે હનુમાનજી, તમને મારા નમસ્કાર છે. એકાગ્ર ચિત્તથી નિત્ય શ્રી રામચંદ્રજીનું ધ્યાન કરનારા તથા જેની આરાધના ભક્તજનો માટે સહેજપણે સરળ છે એવા અને અભક્તજનો માટે અતિ કઠિન છે એવા તથા દિવ્ય સુંદર આકૃતિ ધરનારા હે હનુમાનજી, તમને મારા નમસ્કાર છે. હે આકડાના પુષ્પનો હાર પહેરનારા, તમને નમસ્કાર. જે કોઈ પણ જગ્યાએ રહીને પોતાની આરાધના કરનારા ભક્તજનો ઉપર કૃપા દ્રષ્ટિ કરનારા હે હનુમાનજી, તમે મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરી મને નિર્ભય કરો અને આપનું સાક્ષાત દિવ્ય દર્શન મને આપો. હું આપને નમસ્કાર કરું છું. સુવ્રત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, પ્રતિદિન આ પ્રમાણે ધર્મદેવ ભક્તજનોના સંકટને વિનાશ કરનારા સ્તોત્રથી હનુમાનજીની પ્રથમ સ્તુતિ કરતા અને ત્યાર પછી તે સ્તોત્રના એક એક શ્લોકને વિશે એક એક અક્ષરનો સ્વીકાર કરીને, અર્થાત પ્રથમ શ્લોકનો પહેલો અક્ષર, બીજાનો બીજો, ત્રીજાનો ત્રીજો, એવી રીતે 16 શ્લોકમાંથી એક એક અક્ષરનો સ્વીકાર કરવાથી થયેલ ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ આ મંત્રને છેડે ફટ સ્વાહા જોડીને ધર્મદેવ આ 16 અક્ષરના મંત્રનો વિધિપૂર્વક જપ કરતા હતા. હે રાજન, આ 16 અક્ષરના મંત્રના જપને અંતે ધર્મદેવ હનુમાનજીની આગળ જમણા પગને ડાબા પગના સાથળ ઉપર મૂકી એક ડાબા પગે ઊભા રહી બંને હાથને જોડીને આગળ કહેલા સ્ત્રોતનો નિરંતર પાઠ કરતા હતા. એમ કરતા 2 મહિનાના અંતે તેમના ધ્યાનથી પ્રાપ્ત થયેલી સ્વપ્ન સમાધિમાં ઉતરી ગયેલા ધર્મદેવને હનુમાનજીએ પ્રત્યક્ષ આવી પોતાનું દર્શન આપ્યું અને બહુ જ પ્રસન્ન મને ધર્મદેવને કહેવા લાગ્યા, હે ધર્મદેવ, તમારી ઉપર હું બહુ રાજી થયો છું. ચિંતા ન કરો, તમે જલ્દીથી આ કષ્ટમાંથી મુક્ત થઈ જશો. અત્યારે તમે વૃંદાવન તીર્થમાં જાઓ, ત્યાં તમારા પૂર્વના મિત્રો મરીચ્યાદિ મુનિઓ પણ તમારી જેમ જ અસુરો થકી કષ્ટને પામ્યા છે. તેઓનો સંગાથ મળતા તમે ઈચ્છિત સુખને પ્રાપ્ત કરશો. આટલું કહીને હનુમાનજી અંતર્ધ્યાન થઈ ગયા. શીઘ્ર સિદ્ધિને આપે એવું આ 16 અક્ષરના મંત્રથી બનેલ ગર્ભિત હનુમાન સ્તોત્રનો નિત્ય પાઠ કરવો જોઈએ. જો વિડીયો પસંદ પડે તો લાઈક કરો અને શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સિયારામ.